સમગ્ર ભારત વર્ષ એ પુણ્યભૂમિ છે, જ્યાં અનેક તીર્થ સ્થાન આવેલા છે. આવું એક પાવનધામ આવેલું છે ગુજરાતના મહેસાણા જિલ્લામાં મરતોલી ગામ, જે ઓળખાય છે ચેહરમાના ધામ તરીકે. અહીં શ્રી ચેહર માતાના ઇતિહાસની ગાથા અલૌકિક છે. અહીં શ્રદ્ધાળુઓ ભાવભક્તિથી માતાના દર્શન તો કરે જ છે, પણ અહીં માના પરચાઓના દર્શન કરીને પણ ભક્તો ધન્યતા અનુભવે છે, કારણ કે માતાના કુમકુમ પગલા, લાડુ અને નવસો વર્ષ જૂની વરખડી કરાવે છે માતાનો સાક્ષાત્કાર. તો ચાલો જાણીએ આ પરોપકારી ધામનો મહિમા.
શહેરમાં પૂજાય છે. આવો જાણીએ. અંદાજે હજાર વર્ષ પહેલાની આ વાત છે. એક રાજપૂત દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈને મા ચામુંડાએ રાજપૂત દરબારમાં કુળમાં દીકરી સ્વરૂપે જન્મ લીધો. પાકિસ્તાન અને ગુજરાતની સરહદના હાલર ગામમાં શેખાવતસિંહ રાઠોડના ત્યાં જગતજનની ચહેરમાં પ્રગટ્યા હતા. ચહેરમાના પ્રગટ્યા પાછળ એક રાજપૂત દરબારની જગતજનની પરની અસીમ શ્રદ્ધા, સેવા અને સમર્પણની કથા જોડાયેલી છે. લોકવાયકા મુજબ રાજપૂત દરબાર શેખાવતસિંહના લગ્નને અનેક વર્ષો વીતી ગયા હોવા છતાં પણ તેમના ઘરે શેર માટીની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમણે ખૂબ પ્રાર્થના કરી, પણ તેમની આ ખોટ પૂરી નહોતી થતી. એવામાં એકવાર તેમને કોઈ મહાત્માએ ચામુંડા માતાની પૂનમ ભરવાનું તથા આરાધના કરવાનું કહ્યું અને શેખાવતસિંહે નિયમિત રીતે પૂનમ ભરી અને દરરોજ ચામુંડામાની પૂજા આરાધના કરી. જેવી પૂનમ ભરવાનું પૂરું થયું કે માતાજીએ તેમને સપનામાં સંકેત આપ્યો. ચામુંડા માએ સ્વપ્નમાં આવીને આશીર્વાદ આપ્યા હતા કે તારા રાજ દરબારમાં કેસુડાનું ઝાડ છે, ત્યાં મારું ઘોડિયું બંધાવજે, એ જગ્યાએ હું તને મળીશ. આ સાંભળીને રાજપૂત ખૂબ ખુશ થઈ ગયા. તેમણે માતાજીના આદેશ પ્રમાણે કર્યું અને થોડા સમય બાદ સપનાની વાત સાચી પડી. શેખાવત સિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થયો, જેમાં એક હતા ગંગાબા, બીજા હતા સોનબા અને સ્વયંભૂ કેસુડાના ઝાડની નીચે મળ્યા હતા તે ત્રીજા ચેહુબા. ચેહરમાનું મૂળ નામ ચેહુબા હતું, જેમનું કેસરબા જેવું હુલામણું નામ પણ રાખવામાં આવ્યું હતું. ત્રણ ત્રણ દીકરીઓને જોઈને રાજા રાણીના હરખનો પાર ન રહ્યો. ચેહરમાં જે દિવસે પ્રગટ્યા એ મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો શુભ દિવસ હતો. તેથી આ દિવસને માતાજીના પ્રાગટ્ય દિન તરીકે મનાવવામાં આવે છે અને અત્યારે પણ કેસુડાનું ઝાડ છે અને ચેહરમાં ત્યાં જ છે તેવું માનવામાં આવે છે અને ઘણા પરચા પણ માતાજીએ આપેલ છે.
તો માતાજી નગર તળાવથી નીકળીને મરતોલી મુકામે આવેલા અને અહીંયા ફૂલનો દરો થઈ ગયા હતા. માતાજીનો ઇતિહાસ જાણવા જઈએ તો એક અલૌકિક છે. ચેહરમાંની એક વાઘેલા કુળમાં જન્મ થયો હતો અને કેસુડાના ઝાડ નીચે માતાજી મળ્યા હતા. અહીંયા માતાજીના અનેક પરચા છે. ચેહરમાં એ ઓગણીસો સન્નુંમાં એકસો એક કુંડીનો યજ્ઞ ટ્રસ્ટી દ્વારા કરવામાં આવ્યો હતો. અહીંયા માતાજીએ અનેક કામો પૂરા કર્યા છે અને એકસો એક કુંડી યજ્ઞમાં સિત્તેર હજાર લાડુ બનાવેલા ને અઢી લાખ પબ્લિક આવી ગઈ. ત્યારે બધા ટ્રસ્ટી સેવકો ગણ ભુવાજી પાસે ગઈને કે ભુવાજી, આવા લાડુ ક્યાં બનાવવા તાત્કાલિક પબ્લિક માટે? તો ભુવાજી એક નાની ચુંદરી અને એક દીવો કર્યો, એ લાડુ પર ધોકી દીધી. પછી જોયું ઘડી કરીને તો લાડુ ખૂટ્યા જ નહીં. એ અઢી લાખ પબ્લિક જમી, આજુબાજુ પાંત્રીસ ગામોમાં લાડુ વેચ્યા અને ત્રણ દિવસ ગામ જમાડવામાં આવ્યું. આ માતાજીનો એક મોટો ચમત્કાર છે.
આજથી વર્ષો પહેલા સિંધ પ્રદેશમાં હાલડીમાં પારકર તાલુકામાં શેખાવતસિંહ રાઠોડને ત્યાં જગતજનની માં ચેહર ભવાની મહાસુદ પાંચમને વસંત પંચમીના દિવસે કેસુડાના ઝાડ નીચે ઘોડિયામાં દીકરી સ્વરૂપે સ્વયંભૂ પ્રગટ્યા હતા. તેથી તેમનું નામ કેસર ભવાની ચેહર માતા પડ્યું. ત્યાંથી ચેહર માતા બનાસકાંઠા જિલ્લાના નગર તેરવાડાના કાંકરેજ ગામે આવ્યા. ત્યારબાદ ચેહર માતાજી પાટણ શહેરથી સીધા ચુવાડ પંથકમાં મરતોલી ગામે રબારીઓને પરચો આપીને ત્યાં જ માં ચેહર વરખડી નીચે સ્વયંભૂ ફૂલનો દડો થઈ ગયા હતા. તેથી આજે પણ વરખડી નીચે ચેહર માતાના પગલાં પૂજાય છે અને આરતી પણ થાય છે. તે વરખડી નવસો વર્ષ જૂની છે અને આજે પણ ત્યાં ચેહરમાં મોજૂદ છે. ત્યારબાદ સને ઓગણીસો છન્નું માર્ચ અઠ્યાવીસ અને ઓગણત્રીસને રામનવમીના દિવસે માતાજીના આદેશથી સેવક તથા ટ્રસ્ટીગણે સપ્તચંડી હવનનું આયોજન કર્યું. માતાજીના મંડપ રોપાયા અને બે દિવસ તમામ યાત્રાળુઓને ભોજન વ્યવસ્થાઓ પણ કરી. પરંતુ બન્યું એવું કે ધાર્યા કરતા યાત્રાળુઓની સંખ્યા વધી ગઈ અને ટ્રસ્ટીગણ ચિંતામાં મુકાયા અને તેઓ ભુવાજી શ્રી મહાદેવભાઈ દેસાઈને વાત કરી. ભુવાજીએ ચહેર માતાની રજા લઈ મહાદેવ બાપાને માનીને એક ફૂટ ચૂંદડી લઈ એના લાડુના પ્રસાદ પર ઢાંકીને કહ્યું કે પ્રસાદનો સમય થાય ત્યારે આ ચૂંદડી લઈને પ્રસાદ આપજો. ત્યારબાદ થોડા સમય બાદ લાડુના ભંડારમાં જઈને જોયું તો એક ફૂટ ચૂંદડી દસ ફૂટ લાંબી થઈ ગઈ હતી અને લાડુનો પ્રસાદ દર્શનાર્થે આવેલા તમામ ગામના ભાઈઓ અને બહેનોને બે દિવસ ભોજન પ્રસાદી આપી છતાં લાડુનો પ્રસાદ ખૂટ્યો નહીં અને વધેલો પ્રસાદ આજુબાજુના ગામના લોકોને વહેંચવામાં આવ્યો. તેમાંથી હાલના સમયમાં પાંચ લાડુ અને માતાજીની ચૂંદડી મંદિરના વરખડીના ઝાડ નીચે મોજૂદ છે, જે માતાજીના પરચાની સાક્ષી પૂરે છે.
માતાજીના મંદિરમાં ભોજનશાળાની શરૂઆત એકત્રીસ એક બે હજાર નવના માતાજીના પ્રાગટ્ય દિવસ એવા વસંત પંચમીના દિવસે કરવામાં આવી હતી, જે આજ દિન સુધી વિનામૂલ્યે ભોજનની પ્રસાદી આપે છે. ભોજનશાળાનો સમય બપોરે અગિયારથી બે અને સાંજે સાતથી નવ છે. આ મંદિરમાં બહુ જ સુંદર ધર્મશાળા અને ભોજનશાળા આવેલી છે કે જેમાં મુલાકાતે આવેલા તમામ યાત્રિકોને વિનામૂલ્યે રહેવાની અને જમવાની વ્યવસ્થા પૂરી પાડે છે. અહીં મંદિરમાં ચેહર માતાજીની પ્રસાદી રૂપે સુખડીનું વિતરણ કરવામાં આવે છે. અત્યારે કોરોના મહામારીને ધ્યાનમાં રાખીને ભોજનશાળા મોકૂફ રાખવામાં આવી છે.
જય માતાજી. મારું નામ આલિશા પ્રજાપતિ છે. હું નાનપણથી જ આ મંદિરમાં દર્શન કરવા આવું છું. એઝ મારા દાદા પરદાદા બધા જ ચેહરમામાં માનતા આવ્યા છે અને એટલે એ હેરિડિટીમાં જ આવ્યું છે. અને અમારા ઘરે પણ ચેહરમાનું જ મંદિર છે, એટલે અમારી એટલી શ્રદ્ધા છે કે અમે મનમાં પણ કંઈક ધારી લઈએ ને કે અમને આ જોઈએ છે તો એ પૂરું થાય થાય ને થાય જ છે. એટલે we make sure કે એટલીસ્ટ વર્ષમાં એક બે વાર અમે અહીંયા દર્શન કરવા માટે આવીએ.
માતાજીના અનેક પરચા છે અને પૂનમ માતાજીની જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે અને એ દિવસે મંદિરને દુલ્હનની જેમ સજાવવામાં આવે છે અને લાખોની સંખ્યામાં અહીંયા લોકો દર્શન કરવા આવે છે અને પૂનમના દિવસ તો ભક્તોની લાંબી કતારો જોવા મળતી હોય છે.
માતાજીએ જ્યારે એક બારોટને દોરો, માતાજીએ સોનાનો દોરો માતાજીનો ગાયબ થઈ ગયો હતો, ત્યારે માતાજીએ બીજા દિવસે પરત અપાવડાયો હતો. જ્યારે માતાજીનો શીખ શીખ એક રિક્ષા લઈને આવ્યા હતા, ત્યારે એમનું ટાયર ચોરાઈ ચોરાઈ ગયું. તેને માતાજીને પ્રાર્થના કરી ત્યારે બીજા દિવસે ટાયર આવી ગયું હતું. એવા માતાજીના અનેક પરચા છે. માતાજીએ લોકોને આંધળાને આંખી આપી છે, પારણા બંધાયા છે અને કેન્સર જેવા લોકોના દુઃખ દૂર કર્યા છે.
મંદિરના વર્ષો જૂના સેવકો પણ અહીંયા જ છે, જે નાનપણથી મંદિરમાં જ મોટા થયા છે અને મંદિરને સેવા આપી છે. મંદિરના લોકોનું કહેવું છે કે માતાજી કોઈ પણ રોગ હોય, જો તમે માતાજીને એકવાર મનથી પ્રાર્થના કરો તો એ રોગ તરત જ મટી જાય છે.
હું માતાજીના આ મંદિરમાં જ નાનો મોટો અહીંયા જ થયેલો છું. અહીંયા ઘણા વર્ષોથી અમે અહીંયા જ રહીએ છીએ. માતાજીના પરચા તો અપરંપાર છે, કોઈ હદ વના કીધા જેવા વાત નથી એમ. આપણે ક્યાંથી ક્યાંથી કેવા પરચા છે એમાં એ પૂર્યા છે, કોઈ આમ અજબની વાત છે માતાજીના. એક ઓગણીસો ચુમ્મોતેરમાં માતાજી એક જોરદાર પરચો પૂરેલો કે બે બળદ હતા, બાતતા બાત ઝઘડતા ઝઘડતા આવ્યા અને એક એક બળદ કૂવામાં પડ્યો. એક કૂવામાં પડ્યો એટલે ગામની વસ્તી ભેગી થઈ ગઈ. ગામના પટેલો એને બળદના કાઢ્યો તો બળદ એવો ને એવો જીવતો બહાર કાઢ્યો ને ઘરના આંગણે જઈને ઊભો રહ્યો, ઘરના ધણીના ત્યાં. એ બળદને કંઈ ઈજા ન થઈ. એ માતાજીનો પરચો એક.
અહીંયા મંદિરમાં ઘણા દૂર દૂરથી ભક્તો આવે છે અને પોતાની મનોકામના પૂરી કરે છે અને કોઈ પણ કામ શરૂ કરે તે પહેલા અહીંયા તો આવે જ છે.
જે મારા દાદા છે, મારા પપ્પા છે, એ લોકો ચેહર માતાના એ બહુ જ શ્રદ્ધાના એ છે અને અમારા ઘરે બી ચેહર માતાનું મંદિર છે. એમને અમે કીધેલું કે ભાઈ અહીંયા મરતોલી ગામ છે, ત્યાં આગળ મેઇન એમનું સ્થાનક છે. પછી અમે ધીરે ધીરે આવતા થયા અને પછી એ લાગ્યું કે અમને આનાથી બહુ જ અમે કંઈ પણ મનમાં કંઈ પણ ધારણા કરી હોય તો અમારી જરૂર પૂરી થાય છે.